હરે ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવમ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. તુદીયં વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે. ગઈકાલે આપણે દેવાસુર સંપદ વિભાગ યોગ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સોળનું પઠન કર્યું અને સમાપન કર્યું. આજે આપણે સત્તરમો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ. સ્વભાવ કેવા પ્રકારનો રહેલો છે એ તો ભગવાને જણાવ્યું, પણ શ્રદ્ધા કેટલા પ્રકારની છે? શ્રદ્ધેમ સ્વભાવ ત્રણ પ્રકારનો છે: રાજસી, તામસી, સાત્વિક, રાજસી અને તામસી. એવી રીતે શ્રદ્ધા પણ ત્રણ પ્રકારની છે. એ ત્રણે ત્રણ પ્રકારની શ્રદ્ધા આમાં વર્ણવેલી છે. આખો વિડીયો પ્રેમથી પૂરેપૂરો સાંભળવો, આખો પાઠ સાંભળવો, જેટલા પાઠનું પઠન થાય એટલું સાંભળવું. પાંચ કે સાત કે દસ મિનિટનો વિડીયો હોય, બરાબર. આપણે બીજું કંઈ ન કરી શકીએ તો કંઈ નહીં, પણ આ વિડીયો જોઈને
મહાદેવ.
મહાદેવ મહાદેવભાઈ, આપણે આ વિડીયો જોઈને એટલું તો ભગવાનનું ભજન કરી શકીએ ને. એટલે આખો સાંભળવો. આમાં ઘણી વસ્તુ એવી મળે છે જ્યાં જ્યાં આપણે પૂજન કરતા હોય છે, આપણી શ્રદ્ધામાં ક્યાંય થોડી ઘણી ત્રુટિ થતી હોય છે, એ હું નથી કહેતો, પણ જે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ભગવાને વર્ણવેલું છે એ પ્રમાણે આપણે વર્તવાનું છે. તેમાંથી આપણને રસ્તોય મળી જાય કંઈક, બરાબર. એટલે કૃપા કરીને આખો સાંભળવો. ગમે, ભગવાન પ્રેરણા કરે તો ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો. બરાબર. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. અધ્યાય સત્તરમો શ્રદ્ધાત્રય વિભાગ યોગ. યે અર્જુન ઉવાચ, શ્રી અર્જુન બોલ્યા, યે શાસ્ત્ર વિધિ મૃત્યુસૃજ્ય યજંતે શ્રદ્ધાન્વિતા તેષાં નિષ્ઠા તુ કા કૃષ્ણ સત્વમાહોરજસ્તમ. અર્જુન બોલ્યો, સોરી અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, જેઓ શાસ્ત્રવિધિ છોડીને કેવળ શ્રદ્ધાયુક્ત થઈને પૂજન કરે છે તેની ગતિ કેવી થાય છે? સાત્વિક થાય છે, રાજસી થાય છે કે તામસી થાય છે? તમે શાસ્ત્રવિધિ પ્રમાણે કંઈ યજ્ઞ જપ તપ ના કરી શકો અને ખાલી શ્રદ્ધાપૂર્વક પૂજન જ કરો, ભજન કરો, નામ લ્યો, તો એની ગતિ કેવી થાય છે? હવે એ સાંભળો. અત્યારે અત્યાર સુધી આપણે કીધું કે તમે પાઠ કરો, ભગવાનનું દર્શન કરો, પૂજન કરો, આ કરો, તે કરો, પણ એની ગતિ કેવી થાય છે, કઈ રીતે કરવું, એ આની અંદર વર્ણન છે, બરાબર.
શ્રી ભગવાન વાચ, શ્રી ભગવાન બોલ્યા કે ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી યેતિ તાન શૃણુ. એટલે શ્રી ભગવાન બોલ્યા, મનુષ્યને સ્વભાવથી જે સાત્વિકી, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય છે તે તું મારી પાસેથી સાંભળ. કઈ પ્રકારની શ્રદ્ધા હોય છે? હે ભારત, સર્વ મનુષ્યોની શ્રદ્ધા તેમના અંતઃકરણની શુદ્ધિ અનુસાર હોય છે. જેવું અંતર શુદ્ધ એવી શ્રદ્ધા. દરેક મનુષ્ય શ્રદ્ધામય છે અને જેવી જેવી જેની શ્રદ્ધા તેવો તે પણ હોય છે. જેમાં શ્રદ્ધા હોય એવો એ માણસ હોય, બરાબર. સાત્વિકી મનુષ્યો દેવોને પૂજે છે, રાજસી મનુષ્યો યક્ષો અને રાક્ષસોને પૂજે છે અને બીજા તામસી લોકો પ્રેત તથા ભૂતગણોને પૂજે છે. જેઓ દંભ, કામને આસક્તિથી પ્રેરાઈને શાસ્ત્રમાં ન કહેલા ઘોર તપને તપે છે. દંભ, કામ અને આસક્તિથી પ્રેરાઈને શાસ્ત્રમાં ન કહેલા ઘોર તપને તપે છે અને શરીરમાં રહેલા પાંચ ભૂતોને તથા અંતર્યામી એવા મને પણ કષ્ટ આપે છે, તેમને તું આસુરી સ્વભાવવાળા જાણ. વળી આહાર પણ ત્રણ પ્રકારનો પ્રિય હોય છે, તેમજ યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ પ્રકારના થાય છે. તેમના આ ભેદ તું સાંભળ. આયુષ્ય, સાત્વિકતા, બળ, આરોગ્ય, સુખ અને રુચિને વધારનાર રસયુક્ત, પૌષ્ટિક અને મનને ગમે તેવા આહાર સાત્વિક મનુષ્યને પ્રિય હોય છે. કડવા, ખાટા, તીખા, અતિ ઉષ્ણ, લુખ્ખા, દાહ કરનારા આહારો તથા દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા આહાર રાજસી મનુષ્યને પ્રિય હોય છે. અને એક પ્રહર એટલે ત્રણ કલાક સુધી પડી રહેલું, ઉતરી રહેલું, દુર્ગંધ મારતું, વાસી તથા ઉચ્છિષ્ટ છે તથા અપવિત્ર પણ છે, તે ભોજન તામસી મનુષ્યને પ્રિય હોય છે. આ ત્રણ પ્રકારના કીધા, બરાબર. હવે ત્રણ પ્રકારના ભોજન કીધા, બરાબર. આજે આપણે દસ અધ્યાય દસ શ્લોક સુધીનું પઠન કર્યું. આવતીકાલે આપણે સવારે અથવા સંધ્યાકાળે આગળનો ભાગ મૂકીશું, જેની નોંધ લેવી અને આ જે દસ શ્લોકો છે એનું પઠન કરવું અને કઈ કઈ રીતે આપણે કેવી રીતે શ્રદ્ધાથી આહાર કરવો. આજે આહારના નિયમો કીધા છે, બીજા નિયમો કાલે કહેવામાં આવશે, બરાબર. તો આખો અધ્યાય સાંભળી જવું અને મનન કરવું, ચિંતન કરવું, ભગવાનનું નામ લેવું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
હવે ત્રણ કલાકથી વધારેનું ઘણા લોકો એમ કહે છે કે ભાઈ ત્રણ કલાકથી વધારે સવારનું રાતનું હોય, ઘણા ઘરમાં એવું હોય છે કે ભાઈ રાતનું હોય તો કે સવાર ખાઈ લેતા હોય, બરાબર. એ એમની રીતે બરોબર છે, એમની રીતે, કેમ કે એ રીતે એને દેશકાળ એવો હોય, સ્થિતિ એવી હોય, એ સમજી શકાય છે, બરાબર. ઘણાના ઘરમાં એવું હોય છે. પણ ત્રણ કલાકથી વધારે પ્રહર પડી રહેલું, વાસી દુર્ગંધ મારતું એવું કંઈ પણ હોય ને એનાથી સ્વભાવ તમારો તામસી બને છે, એવું ભગવાન કહેવા માંગે છે. જો તમને ભગવાને એવો તમારા ઘરમાં ખરેખર તાજું ભોજન અન્ન પડી રહેલું હોય તો માપનું જ બનાવવું જોઈએ. ઘણાના ઘરમાં જોયું છે કે ભાઈ માપનું જ બને, ન વધે કે ન ઘટે, બરાબર. એ સાત્વિક આહાર એ જ સમયે એનો નિકાલ થઈ જાય, બરાબર. વધેલું ગાય છે, કૂતરાને છે, એને આપી દે. પણ ત્રણ કલાક ચાર કલાકથી વધારેનું ભોજન અમુકના ઘરમાં નથી હોતું, એ સાત્વિક ભોજન, બરાબર. એવું ભગવાન ત્રણ પ્રકારના આહાર કીધેલા છે, બરાબર. જેની જેવી સ્થિતિ એ પ્રમાણે વર્તે. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિય પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અપરાધ સહસ્ત્રાણી કેંતિર્નિશમયા દાસો માત્વા ક્ષમસ્વ પરમેશ્વર. જે આ વિડીયોને પાઠને સાંભળે છે, જ્ઞાનીજનો મુનિજનો રોજ કહું છું એમ આશીર્વાદ આપે, કંઈ ત્રુટિ રહી જતી હોય તો સૂચન આપે, ક્ષમા આપે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.